આપણે રોજ કેટલાય સમાચાર વાંચીએ છીએ, જોઈએ છે, પણ શું ક્યારે વિચાર્યું છે કે આ સમાચારો આપણી સુધી પહોંચે છે એની પાછળ કઈ અદૃશ્ય શક્તિઓ કામ કરતી હશે? ચાલો, આજે આપણે એ જ શક્તિશાળી સિસ્ટમને સમજવાની કોશિશ કરીએ. આપણે બધાએ સાંભળ્યો જ હશે, ખરું ને, કે સરકારના ત્રણ મુખ્ય આધારસ્તંભ હોય છે: કારોબારી, ધારાસભા અને ન્યાયતંત્ર. પણ કહેવાય છે કે લોકશાહીનો એક ચોથો અને ખૂબ જ મહત્વનો આધારસ્તંભ છે, અને એ છે મીડિયા. હા, મીડિયા. એનું મુખ્ય કામ શું? તો કે જે સત્ય પડદા પાછળ છુપાયેલું છે એને લોકો સામે લાવવાનું, જેથી આપણને બધાને સાચી પરિસ્થિતિનો ખ્યાલ આવે. પણ અહીંયા જ એક મોટો સવાલ ઊભો થાય છે. શું જે સત્ય આપણને બતાવવામાં આવે છે એ હંમેશા પૂરેપૂરું અને નિષ્પક્ષ હોય છે? આખરે એ સત્ય કોનું છે? આ સવાલનો જવાબ શોધવા માટે આપણે એક ખૂબ જ રસપ્રદ ફ્રેમવર્કને સમજીશું. એનું નામ છે પ્રોપેગેન્ડા મોડેલ. હવે આ કોઈ ષડયંત્રનો સિદ્ધાંત નથી હો. આ તો એક સિસ્ટમનું વિશ્લેષણ છે કે સમાચાર આખરે બને છે કેવી રીતે. તો આ મોડેલ શું કહે છે? એ કહે છે કે સમાચાર કોઈ જાણી જોઈને બોલાતા જૂઠાણા કે સેન્સરશિપથી નથી બનતા. ના ના, એ તો એક સિસ્ટમમાંથી પસાર થાય છે, જેમાં અમુક ફિલ્ટર્સ લાગેલા છે. અને આ ફિલ્ટર્સને કારણે સમાચાર આપોઆપ એવા બની જાય છે જે સત્તામાં બેઠેલા લોકોના હિતમાં હોય. તો સવાલ એ છે કે આ કામ કેવી રીતે કરે છે? જુઓ, આ કોઈ ઉપરથી આવેલો આદેશ નથી. આ તો બજાર અને સિસ્ટમના દબાણને કારણે કુદરતી રીતે જ થાય છે. આનાથી થાય છે શું? પત્રકારો ધીમે ધીમે શીખી જાય છે કે કયા સમાચાર સલામત છે અને કયા નહીં. એટલે કે તેઓ જાતે જ સેન્સરશિપ કરવા લાગે છે. અને પરિણામ? જે મુદ્દાઓ સત્તાને પડકારતા હોય એને કાં તો દબાવી દેવામાં આવે છે અથવા એનું મહત્વ ઘટાડી દેવામાં આવે છે. તો ચાલો, હવે આપણે આ સિસ્ટમના જે ફિલ્ટર્સ છે એને એક પછી એક સમજીએ. આખરે આ ફિલ્ટર્સ છે શું, જેનાથી સમાચાર આકાર લે છે? જુઓ, આ મોડલમાં મુખ્યત્વે પાંચ ફિલ્ટર્સની વાત કરવામાં આવી છે. પહેલું, માલિકી. બીજું, જાહેરાત. ત્રીજું, સ્ત્રોત. ચોથું, ફ્લેક એટલે કે ટીકા અને પાંચમો, સામાન્ય દુશ્મન. ચાલો, હવે આ દરેકને ઊંડાણપૂર્વક જોઈએ. તો ચાલો શરૂ કરીએ પહેલા ફિલ્ટરથી, માલિકી. આજકાલ મોટા ભાગના જે મોટા મીડિયા હાઉસ છે એ ખરેખર તો મોટા મોટા કોર્પોરેશનો છે. એના માલિકો કોણ હોય? મોટા ઉદ્યોગપતિઓ, જેમના સરકાર અને બીજા બિઝનેસ સાથે ઊંડા સંબંધો હોય. એટલે સ્વાભાવિક છે કે એમનો મુખ્ય હેતુ નફો કમાવાનો હોય છે. હવે જે સમાચાર એમના નફાને કે એમના બીજા ધંધાને નુકસાન પહોંચાડે એને શા માટે પ્રાધાન્ય આપવામાં આવે? એવા સમાચાર આપોઆપ જ ફિલ્ટર થઈ જાય છે.
ચાલો, હવે વાત કરીએ બીજા ફિલ્ટરની, અને એ છે જાહેરાત. કોઈપણ મીડિયા હાઉસની આવકનો સૌથી મોટો સ્ત્રોત શું હોય છે? જાહેરાત. આનો મતલબ એ થયો કે મીડિયાના અસલી ગ્રાહક વાચકો કે દર્શકો નહીં, પણ જાહેરાત આપનારી કંપનીઓ છે. હવે આ કંપનીઓ એવા કાર્યક્રમોમાં જાહેરાત આપવાનું ટાળશે જે એમના પોતાના કે બીજા કોર્પોરેટ જગતના હિતોની વિરુદ્ધ હોય. આના કારણે શું થાય છે? ગંભીર પત્રકારત્વની જગ્યાએ હળવું, વિવાદ વગરનું મનોરંજન વધુ જોવા મળે છે. ઓકે, હવે ત્રીજો ફિલ્ટર, અને એ છે સમાચારોનો સ્ત્રોત. જરા આ ચાર્ટ જુઓ. મોટાભાગના સમાચારો ક્યાંથી આવે છે? સરકારી નિવેદનો અને કંપનીઓની પ્રેસ રિલીઝમાંથી. સ્વતંત્ર પત્રકારત્વ કે ઊંડાણપૂર્વકની તપાસનો હિસ્સો ખૂબ જ નાનો છે. કેમ? કારણ કે મીડિયા પાસે એટલા પૈસા કે સમય નથી હોતા કે દરેક મુદ્દાની જાતે તપાસ કરી શકે, એટલે તેઓ તૈયાર મળતા સમાચારો પર જ નિર્ભર રહે છે. આ જ વાત છે. સ્વતંત્ર રીતે રિપોર્ટિંગ કરવા માટે ઘણા સંસાધનો જોઈએ. એના કરતાં સરકાર કે મોટી કંપનીઓ પાસેથી તૈયાર સમાચાર લેવા બહુ સહેલા અને સસ્તા પડે છે. વળી આ સત્તાવાર સ્ત્રોતોને વિશ્વસનીય પણ ગણવામાં આવે છે, એટલે કાયદાકીય જોખમ પણ ઘટી જાય છે. પણ આના કારણે મીડિયા એવા સ્ત્રોતોને નારાજ કરવાનું ટાળે છે, જેથી ભવિષ્યમાં પણ એમને ત્યાંથી માહિતી મળતી રહે. હવે વારો છે ચોથા ફિલ્ટરનો, ફ્લેક. ફ્લેક, આ શબ્દનો અર્થ થાય છે નકારાત્મક પ્રતિક્રિયા. માની લો કે કોઈ મીડિયા હાઉસે કોઈ શક્તિશાળી વ્યક્તિ કે કંપની વિરુદ્ધ કોઈ સ્ટોરી ચલાવી, તો તરત જ એની પર દબાણ આવવાનું શરૂ થઈ જાય છે. ફરિયાદો, કોર્ટ કેસની ધમકીઓ, સોશિયલ મીડિયા પર ટ્રોલિંગ અથવા તો જાહેરાતો બંધ કરાવવાનું દબાણ, આ બધું જ ફ્લેક છે. આના ડરથી મીડિયા ઘણીવાર સંવેદનશીલ મુદ્દાઓથી દૂર જ રહેવાનું પસંદ કરે છે. અને હવે આપણે આવી ગયા છીએ છેલ્લા અને પાંચમા ફિલ્ટર પર, સામાન્ય દુશ્મન. આ એક બહુ જ કારગર ઉપાય છે. લોકોનું ધ્યાન અસલી મુદ્દાઓ પરથી હટાવવા માટે એક સામાન્ય દુશ્મન ઊભો કરી દેવામાં આવે છે. એ કોઈ દેશ હોઈ શકે, કોઈ સમુદાય હોઈ શકે કે કોઈ વિચારધારા પણ હોઈ શકે છે. પછી જે કોઈ પણ સરકારની કે સિસ્ટમની ટીકા કરે, એના પર તરત જ દુશ્મનનો એજન્ટ હોવાનો ઠપ્પો મારી દેવામાં આવે છે. આવા માહોલમાં પુરાવા કે તથ્યોનું મહત્વ ઘટી જાય છે. તો આ પાંચેય ફિલ્ટર્સ જ્યારે એકસાથે કામ કરે છે ત્યારે એનું પરિણામ શું આવે છે? આપણી સામે જે દુનિયાનું ચિત્ર રજૂ થાય છે એ એક ફિલ્ટર થયેલી વાસ્તવિકતા હોય છે. આનું એક ઉત્તમ ઉદાહરણ છે યોગ્ય અને અયોગ્ય પીડિતો. જો કોઈ પીડિત આપણા દુશ્મન દેશની સરકારનો શિકાર બન્યો હોય, તો મીડિયા એની પીડાને ખૂબ જ ભાવનાત્મક રીતે બતાવશે. એના પર કલાકો સુધી ચર્ચાઓ થશે. પણ જો કોઈ પીડિત આપણી જ સરકારની નીતિઓનો શિકાર બન્યો હોય, તો એની વાતને દબાવી દેવામાં આવશે અથવા તો બહુ જ સંક્ષિપ્તમાં બતાવવામાં આવશે.
એમના નામ, ચહેરા, એમની વાર્તાઓ બધું જ ગાયબ કરી દેવામાં આવે છે. આનાથી દુનિયા વિશેની આપણી સમજ કેવી રીતે વિકૃત થાય છે એનો અંદાજ લગાવી શકાય છે. તો સવાલ એ થાય છે કે આ બધું જાણ્યા પછી શું કરી શકાય? આનો જવાબ આ કોટમાં છુપાયેલો છે. જ્યાં સુધી સામાન્ય લોકો જાગૃત નહીં થાય અને સંગઠિત થઈને દબાણ નહીં બનાવે, ત્યાં સુધી મીડિયા માટે સત્તાના હિતમાં કામ કરવું એ જ સૌથી સહેલો રસ્તો રહેશે. પરિવર્તન નીચેથી, લોકો તરફથી જ આવી શકે છે. તો આ બધી ચર્ચા પછી એક સવાલ મનમાં રહી જાય છે. હવે પછી જ્યારે કોઈ સમાચાર વાંચવામાં આવશે કે જોવામાં આવશે, ત્યારે શું એને એ જ રીતે જોઈ શકાશે જે રીતે પહેલાં જોવાતા હતા?